વિનંતી કરીશ પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીને દસ મિનિટ માટે. પૂજ્ય ભક્તિજીવન સ્વામી.
ગુરુ કિયો તોય સો કિયો જેસો પૂનમ કો ચંદ, પ્રકાશે ઓર તપે નહીં ને ઉપજાવત આનંદ. પૂર્ણિમાનો ચંદ્ર છે ને એ પ્રકાશ આપે પણ તાપ ન આપે. એટલે ગુરુ કરવા તો એવા કરવા જે જ્ઞાનરૂપી પ્રકાશ આપે પણ તાપ ન આપે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું મહત્વ ખૂબ અતિશય છે. સતયુગમાં દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય થયું. દત્તાત્રેય ભગવાને ચોવીસ ગુરુઓ કર્યા, જેને ગુરુ ચોવીસી કહેવામાં આવે છે. હવે એ જે ચોવીસ ગુરુઓ હતા એવા હતા કે જેમાંથી દત્તાત્રેયે કાંઈક ગુણ ગ્રહણ કર્યો. જેમાંથી જેમાંથી ગુણ ગ્રહણ કર્યો એ બધા ગુરુ કહેવાના. ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી, એમણે પણ વશિષ્ઠ ઋષિને ગુરુ કર્યા. કૃષ્ણાવતારમાં શ્રી કૃષ્ણ ભગવાને સાંદીપની ઋષિને ગુરુ કર્યા. સહજાનંદ સ્વામી સર્વાવતારી પુરુષોત્તમ નારાયણ હોવા છતાં રામાનંદ સ્વામીને ગુરુ કર્યા. આપણા ગુરુ મહારાજ જોગી સ્વામીના જીવનમાં જુઓ તો સ્વામીની જે ગુરુ પરંપરા છે, સ્વામીના જે ગુરુ છે, એની એક વિશિષ્ટતા છે. વિશિષ્ટતા એવી છે, સ્વામીની જે વૈરાગ્ય ઉત્પન્ન થયો એ રામચરણદાસ સ્વામી થકી વૈરાગ્ય સંપાદન કર્યો છે. સ્વામી રહ્યા છે ઋષિ સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજીના મંડળમાં. સ્વામીએ લખવા વાંચવાનું જ્ઞાન સાધુ થયા પછી મેળવ્યું છે. ભૂધર ચરણદાસ સ્વામી પાસેથી લખવા વાંચવાનું જ્ઞાન મેળવ્યું છે.
અને નવા સાધુ હતા. એ દરમિયાન બાળ મુકુંદદાસ સ્વામી પાસેથી સ્વામીએ અપાર કૃપા મેળવી છે, જેના કારણે સ્વામી એવું કહેતા કે અમારામાં જે કંઈ ઐશ્વર્ય છે ને એ બાળ મુકુંદદાસ સ્વામીનું આપેલું છે. સ્વામીએ વચનામૃતનું જ્ઞાન નારાયણદાસજી સ્વામી પાસેથી પ્રાપ્ત કર્યું છે અને સ્વામીને મોક્ષની રીતે સ્વામી કે અમારે ત્યાગ વલ્લભદાસ સ્વામીની સાથે હેત છે. વ્યવહારની રીતે ધર્મ કેશવદાસ સ્વામીની સાથે હેત છે. આ રીતે સ્વામીએ જુદા જુદા સદગુરુઓ પાસેથી ઘણું મેળવ્યું છે. નારાયણદાસ સ્વામીના સાધુ હરિપ્રકાશ સ્વામી એમની પાસેથી જૂનાગઢમાં વચનામૃતના રહસ્યોને પણ સ્વામી સમજ્યા છે. એટલે ગુરુ ખરેખર કર્યા ત્યારે કહેવાય કે એની પાસેથી કાંઈક આપણને મળે, કાંઈક આપણે મેળવીએ, કાંઈક સદગુણો આવે. અને જ્યારે ગુરુની સેવા એ કરીને, ગુરુની પૂજા એ કરીને, ગુરુના સમાગમે કરીને મુમુક્ષુમાં સામર્થ્ય આવે, ત્યારે મુમુક્ષુ સમર્થ એવો બને કે પછી એ કામમાં, ક્રોધમાં, લોભમાં, સ્વાદમાં, સ્નેહમાં, માનમાં ક્યાંય ગુડિયું ના વાળે. ગુડિયું વાળવામાં સમજો દેશી ભાષાનો જૂનો શબ્દ છે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં સ્વામીએ વાત કરી છે, સ્વામી કે સામો ધાવ્યો હોય ને એ ગુડિયું ના વાળે. સામો ધાવ્યો હોય એટલે બળદને વાછડો હોય, આ ગાયને વાછડો હોય ને, નાનો વાછડો હોય, ધાવણો હોય, બે આંચળ દોવે અને બે આંચળ સામે ધાવે, અને પછી મોટો થઈને બળદ થાય ને ગમે એવું ભરતિયું ગાડું હોય ને એ ગોઠણિયા ભર ના થાય, ખેંચી જાય. એમ ગુણાતીતાનંદ સ્વામી કે સામા ધાયમાં ધાયવા હોય ને એ ગુડિયું ના વાળે.
એક વાતમાં સ્વામી એમ પણ વાત કરી છે, સ્વામી કે કામમાં, ક્રોધમાં, લોભમાં જો ગુડિયું વાળે છે ને તો ગુરુ કર્યા નથી. એમ કહીને સ્વામી એવું બોલ્યા. સ્વામી કે હું તો થોડુંક કહું છું કે ગુરુ કર્યા નથી, મહારાજે કીધું એટલું નથી કહેતો. મહારાજે તો એને માટે એવું કીધું છે કે કૂતરા જેવો ને લબાડ જેવો છે. એટલે આજનો દિવસ વ્યાસ પૂર્ણિમા આપણી સંસ્કૃતિમાં જે ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખાય છે ને ઉજવાય છે. ખરેખર આપણને અલૌકિક પરંપરા મળી, અલૌકિક ગુરુ મળ્યા. એ મન કર્મ વચને જો ખરેખર ગુરુને સેવા હોય, સમાગમ કર્યો હોય તો એનું ફળ એ મળવું જોઈએ. સ્વામી કે ગુરુ કર્યા હોય ને તો ગુરુના ગુણ એવા જોઈએ, આ મળવું જોઈએ. જો મળ્યું છે તો ખરેખર ગુરુ કર્યા છે, અને જો એ આપણામાં નથી આવ્યું તો આપણે ગુરુ કર્યા નથી. આ મીટરથી આપણે માપી લેવાનું ગુણાતીતાનંદ સ્વામીના શબ્દોથી. આ સત્સંગ અલૌકિક છે, દિવ્ય છે, કલ્યાણકારી છે. સાચા ભાવથી, સાચી શ્રદ્ધાથી, સાચા ખપથી જો મંડી પડીએ તો કાંઈ બાકી રહે એવું નથી. જે કાંઈ ખૂટે એ આપણી શ્રદ્ધામાં ખૂટે છે. આમાં પૂજન કરવા આવ્યા, ઘણા જેટલા ભક્તો બેઠા ને એટલા પ્રકારના પૂજારી છે આજના દિવસે, ગુરુના પૂજારી. હો, કોઈ ખાલી ચાંદલો કરવા પૂરતા હોય, કોઈ ભેટ મૂકવીને પૂજન કરવાનો હોય, જુદી જુદી કેટલી પ્રકારે થાય. હે, પણ સાચી વાત એ છે કે એમાંથી આપણામાં આવવું જોઈએ. જીવનમાં જો કાંઈ ન ઉતરે, હે, જીવનમાં સત્સંગ દ્રઢ ન થાય, સત્સંગના ગુણ ના આવે, હે, આ સત્સંગમાં જે સદગુણો છે ને એ ઘરેણા જેવા છે. સ્વામી કે ઘરેણાને હાચવવા પડે, એમ સદગુણોને હાચવવા પડે, દુર્ગુણોને ના હાચવવા પડે.
દુર્ગુણને ના સાચવવા પડે, આફેડા આફેડા સેજે સેજે આવે. પણ સદગુણ છે એને જતન કરીને જાળવી રાખવા પડે. અને એ સદગુણો પણ ગુરુ ભક્તિમાંથી આવે છે. આપણું લક્ષ્ય છે ભગવાનના ધામમાં જવું છે, ભગવાન સુધી પહોંચવું છે, પણ એને માટે આપણી શ્રદ્ધાની તૈયારી છે, હે એને માટે કંઈક કરી છૂટવાની જે ભાવના છે એ પૂરેપૂરી હોય તો કાર્યની સફળતા થાય. સહજાનંદ સ્વામી મહારાજ.
પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીએ આજની ગુરુ પૂર્ણિમાને અનુરૂપ સ્વામી બાપાની વાત કરી, બાલ મુકુંદદાસ સ્વામીની વાત કરી.